અહીં આડેસર પોલીસ સ્ટેશનને સંબોધતી એક અરજી છે, જેમાં આડેસરમાં ખુલ્લેઆમ દારૂના વેચાણ અને લુખ્ખા તત્વોના ત્રાસ સામે કાર્યવાહી કરવાની વિનંતી કરવામાં આવી છે. આ અરજી ગુજરાતીમાં છે અને તેને સુધારીને વધુ પ્રભાવી બનાવી શકાય છે. આડેસર પોલીસ સ્ટેશન, આડેસર, તા. રાપર, કચ્છ. ઇન્ચાર્જ ઓફિસર શ્રી. તારીખ 13 જુલાઈ 2025. વિષય: ખુલ્લેઆમ વેચાતો દારૂ બંધ કરાવી લુખ્ખા તત્વો પર લગામ લગાવવા બાબત. જય ભારત. સાથે જણાવવાનું કે અમે નીચે સહી કરનાર સૌ આડેસર, તા. રાપર, જી. કચ્છ, ભુજના રહીશો છીએ. આડેસરમાં અમે ભીમાસર ભુજ રોડ પર આવેલા આદેશ્વર મહાદેવ શંકર મંદિરની સામેના મહાદેવનગરમાં અમારા પરિવારો સાથે રહીએ છીએ. અમારા વિસ્તારમાં વર્ષોથી ખુલ્લેઆમ દારૂનું વેચાણ થાય છે. આખો દિવસ અને રાત અહીં દારૂડિયાઓ અને લુખ્ખા તત્વોની અવરજવર રહે છે. અમે સૌ અમારી બહેન દીકરીઓ અને પરિવાર સાથે રહીએ છીએ. આવા લુખ્ખા તત્વો ક્યારે